નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચે ડિજીટલ એરેસ્ટ કરતી ગેંગને ઝડપી પાડી. સોળ લાખ પાંસઠ હજાર બળજબરીથી ઓનલાઈન ટ્રાન્સફર કરી છેતરપિંડી કરનાર ટોળકીને ઝડપી પાડી. ફરિયાદીને બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી દિલ્હી પોલીસ તરીકે ખોટી ઓળખ આપી ફરિયાદીને વીડિયો કોલ કરી રૂપિયા બે કરોડની મની લોન્ડરિંગના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી સોળ લાખ પાંસઠ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરી થયા હતા ફરાર. સુરત સાયબર ક્રાઇમ દ્વારા બાતમીના આધારે આરોપીઓને ભાવનગરથી ઝડપી પાડ્યા હતા. Mumbai Tarang news, Surat.
એક સુરત શહેરમાં એક સિનિયર સિટીઝનને ફરીથી સાયબર ક્રાઇમ નામાં ડિજિટલ એરેસ્ટ નામથી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ રાખી અને સાડા સોળ લાખ પાંસઠ હજાર જેટલા એમાઉન્ટ ટ્રાન્સફર કર્યાની એક ફરિયાદ અ, સુરત સાયબર સેલને મળી હતી. આ અનુસંધાને સુરત સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ભાવનગરથી ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રાજુ ભરતભાઈ ઉર્ફે રાજુ અ, ભીખાભાઈ પરમાર, કિશન કુમાર દિગંબર સન ઓફ દિગંબરભાઈ પટેલ અને પરમવીરસિંહ ઉર્ફે આસુ સરતામસિંહ ટાક, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. અ, રાજુ પરમારે પોતાનું એકાઉન્ટ પૈસા કમાવા માટે કિશનને ભાડે આપેલું હતું. કિશને આ એકાઉન્ટ એક નેશનલ બાસ્કેટબોલ પ્લેયર છે પરમવીર સિંહ, જે અંડર નાઇન્ટીનમાં છ વર્ષ સુધી રમેલો છે, એમને આપેલું હતું. અને આને પરમવીર સિંહની ધરપકડ થતા એમની પાસેથી અલગ અલગ અ, બેંકોની અગિયાર જેટલી ચેકબુકો, ચાર જેટલી પાસબુકો, અલગ અલગ ડેબિટ કાર્ડ પંદર જેટલા મળ્યા છે. અને આ એકાઉન્ટ ઉપર અત્યાર સુધી વેરીફાઈ કરતા ચાલીસ થી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે. આમ અ, જે સિનિયર સિટીઝનને તમારા એકાઉન્ટમાં અઢી કરોડ જેટલો ફ્રોડ થયો છે, મની લોન્ડરિંગનો કેસ થશે એવી ધમકી આપી બે અઢી દિવસ સુધી આ લોકોને સિનિયર સિટીઝનને એરેસ્ટ, ડિજિટલ એરેસ્ટ કરવાના નામે એમની પાસેથી સાડા સોળ લાખ રૂપિયાનો ફ્રોડ થયો હતો. અ, આ લોકોની ત્રણની ધરપકડ કરી અને વધુ આગળ તપાસ ચાલુ છે. અ, ફરીથી એકવાર તમામને અપીલ કરીએ છીએ કે કોઈ પણ સીબીઆઈ, પોલીસ, ઈડી કોઈ પણ અ, ના નામે અને ડિજિટલ એરેસ્ટ જેવો કોઈ વર્ડ્સ પણ નથી, કોઈ પોલીસ આવી ધરપકડ કરતી નથી. એટલે ક્યારે પણ આવો ભોગ બનવો નહીં અને ભોગ બનો તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો ઉપર ફોન કરો અથવા નજીકના સાયબર સેલ અથવા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા ફરીથી અપીલ કરીએ છીએ.